નમસ્કાર મિત્રો, આજે તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ. આપણે નિધિ ચાર જીરું આ જોઈ શકો છો, ઉગાવો સારો એવો થઈ ગયો છે. જોઈ શકો છો, આજે દસક દિવસ જેવું થયું છે. આપણે છ અગિયારનું કોરવાણ કાઢતા હતા, આજે દસ દિવસ અંદાજે થયા છે. સારો એવો ઉગાવો થઈ ગયો છે નિધિ ચારમાં. આપણે યુરો ચુમ્માલી અને નિધિ ચારનું બંનેનું વાવેતર હતું. આ જોઈ શકો છો, આપણે બંને જીરામાં તફાવત જોવા મળ્યો છે. આપણે આ નિધિ ચાર જીરું છે તે ઝડપથી ઉગ્યું એવું લાગે છે અને યુરો ચુમ્માલી હજી ઉગ્યું છે, પણ એમાં થોડું થોડું દેખાય છે જીરું. આમાં સંપૂર્ણ સોએ સો ટકા જીરું દેખાઈ ગયું છે, જોઈ શકો છો. થોડુંક હજી જીરાની હાઇટ નાની છે એટલે ઓછું દેખાતું છે. આપણે દવા અને બધું પ્રમાણ સરખું જ હતું, છતાંય નિધિ ચારનો જીરાનો ઉગાવો સારો છે. આપણે યુરો ચુમ્માલીસના પણ તમને અમને બતાવું. આ તમે જોઈ શકો છો, નિધિ ચાર નંબર જીરું છે. યુરો ચુમ્માલીસનું પણ તમને બતાવું કેવું ઉગ્યું છે. એમાં જીરું દેખાય છે, પણ એમાં જીરું જે પાળે પાળે જ દેખાય છે. ધોરિયા નજીક હોય તો એ દેખાય છે. થોડુંક ઉગવામાં એનો પ્રશ્ન છે. તમારે મિત્રો યુરો ચુમ્માલીસનું વાવેતર કર્યું હોય તો તેમાં તમને કેવો ઉગાવો મળ્યો છે તે પણ અમને કોમેન્ટમાં જણાવજો. તો ચાલો તમને યુરો ચુમ્માલીસનું પણ વાવેતર કર્યું છે એ બતાવું. આ મિત્રો ધોરિયા નજીક જીરું થોડુંક જલ્દી ભેજથી પલળી જતું એટલે સારું ઉગી ગયું છે.
નમસ્કાર મિત્રો, સચોટ અને સાચી માહિતી જ અમે આપશું. અમે બે જીરાનું વાવેતર કર્યું છે, નિધિ ચાર અને યુરો ચુમ્માલીસ. આપણે સાચી જ ખેડૂત મિત્રોને માહિતી આપવાના છીએ. એનું કારણ છે અમે જાતે જે અનુભવ કરીએ છીએ તે જ તમને રિયલમાં વાત કરશું. અમે બે જીરું વાવ્યું છે એટલે આઠક વીઘાનું, સાત સાડા સાતથી આઠ વીઘા. તેમાં યુરો ચુમ્માલીસ આઠ કિલો વાવ્યું છે અને નિધિ ચાર નંબર છ કિલો વાવ્યું છે. તેમાં અમને ઉગાવવામાં બંને એક જ સાથે પહેલું પાણ એટલે કે કોરવણ આપેલું છે બે જીરાને, નિધિને અને યુરોને. પણ ઉગાવવામાં અમને સારું બેસ્ટ ઝડપથી ઉગાવો એટલે નિધિ ચાર નંબરનો દેખાય છે. તે તમને આગળ વિડીયોમાં બતાવશું મિત્રો. આજે પંદર સોળ તારીખ થઈ એટલે દસક દિવસ આશરે આપણે પહેલું પાણ આપ્યું એને થયા. આપણે કુલ બે પિયત આપ્યા છે.
પણ દસ દિવસમાં આજે આપણે આ નિધિ ચાર નેવું ટકા જીરું દેખાય છે અને યુરો ચુમ્માલીસ જે છે તે આજે પચીસ ટકા જ દેખાય છે, વીસથી પચીસ ટકા જ ઉગી જાય છે જીરું, પણ બેથી ચાર દિવસ લેટ થાય છે એવું મને લાગે છે. તે અમે અત્યારે સવાર સવારમાં અમે તાજો એક અનુભવ કર્યો છે. એટલે કોઈ પણ બિયારણ વેરાયટી બદલે એટલે ઉગાવવામાં ફેરફાર થાય છે ખેડૂત મિત્રો, એ અમારો પોતાનો અનુભવ છે અને તમારો અનુભવ પણ અમને કહેજો કે જીરામાં શું તમને તફાવત જાણવા મળે છે. અમે તમને અત્યારથી માંડી પાયાથી માંડી એન્ડ સુધીના તમામે તમામ વિડીયો તમારા સુધી પહોંચાડશું અને જે કાંઈ દવા સારવાર આપશું અને કેટલા પિયત આપશું એ તમામે તમામ વસ્તુ તમારે પાસે સાચી માહિતી હશે તે જ ખેડૂત મિત્રો તમને આપશું. આપણે કોઈ પણ કંપનીની જાહેરાત કરતા નથી કે કોઈની એડવર્ટાઇઝ માટે કોઈ આપણે જાહેરાત નથી કરતા. અમે સો પોતે અનુભવ કરીએ છીએ તે જ તમને જણાવીએ છીએ ખેડૂત મિત્રો. તો હું તમને આગળ યુરો ચુમ્માલીસ ઉગી જાય ત્યાર પછીનો પૂરો વિડીયો પણ બતાવીશ, કેટલા દિવસનું થયું ત્યાર પછી વિડીયો આપીશ અને નિધિ ચારનો પણ બતાવીશ કે તમને શું અનુભવ થાય છે અને અમને અનુભવ કેવા થાય તે દરેક આપણે અરસપરસ મળી અને બેયના અનુભવો મંતવ્ય જાણીએ અને એક ખેતીમાં નવો અનુભવ કરીએ. તો આગળ તમને બતાવું નિધિ ચાર. આ છે નિધિ ચાર. છ તારીખે પહેલું પિયત આપણે આપ્યું હતું અને યુરો ચુમ્માલીને પણ છ તારીખે જ આપ્યું છે આપણે પિયત. છ અગિયાર મિત્રો, હું તમને પૂરી તારીખ જ બતાવું, છ અગિયાર બે હજાર પચીસ અને આજે સોળ તારીખ, એટલે આપણે દસ જ દિવસ ખેડૂત મિત્રો ગણવાના છે, કારણ કે પહેલી રાત્રિ જે પિયત આપ્યું તે આપણે દાણો પલળવામાં જેનો ટાઈમ ચોવીસ કલાક તો વહી જતી હોય છે. પણ આજે અમને આ નિધિ ચાર છે દસ દિવસની અંદર નેવું ટકા નેવું પંચાણું ટકા કયો તો પણ કહેવાય એટલો ઉગાવો સારો તમને દેખાય છે. પાંચ ટકા જીરું બાકી હશે કે આવતીકાલે ચોવીસ કલાકમાં બધું તમામે તમામ જીરું નીકળી જશે. ત્યારબાદ આપણે આમાં જીરું થોડુંક દેખાઈ ગયું હતું, એટલે ઉપર જે સર્વનાશ ખડના નાશક દવા આવે છે એ આમાં અપાણી નથી. આગળ બે આડિયા છે તેમાં આપી છે, એના હિસાબે આપણે વધારે ખડ તો નથી, પણ માંડવી છે, માંડવી આપણે ઉબાળી લેવી પડશે. તો તમને કયું બિયારણ પસંદ આવ્યું તે ખેડૂત મિત્રો બે હજાર પચીસ સાલમાં અમને કોમેન્ટમાં જણાવજો અને તમે પણ શું સારવાર કરો છો તે પણ અમને વિગતવાર કોમેન્ટમાં લખી અને તમારી માહિતી અમને ઉજાગર કરજો, જેથી અમને પણ તમારો તાજો એક અનુભવ થાય.
તો ચાલો મિત્રો, હવે યુરો ચુમ્માલી તમને બતાવું તેમાં કેવો ઉગાવો છે.
આ નિધિ ચાર તો સંપૂર્ણપણે દેખાય જ છે બધા કેરામાં.
નિધિ
હવે તમને યુરો ચુમ્માલી, આ સાઈડ આપણે યુરો ચુમ્માલીનું વાવેતર કર્યું છે તે પણ તમને બતાવું. ને મિત્રો, આપણે ઉપલા પડામાં જે કાળા જીરાનું વાવેતર કર્યું છે તે પણ તમને આગલા વિડીયોમાં બતાવશું કેવો ઉગાવો થયો છે. અત્યારે તો આપણે આ જીરું બતાવું.
પાંચ દિવસ પાંચ પાંચ દિવસ પાછળ થઈ ગઈ પિયત.
આ એ કાળું જીરું આપણે છે એ બેથી ત્રણ દિવસ આ જીરા કરતાં પાછળ છે. આમાં પહેલાં પિયત આપેલું છે. આ મિત્રો, અહીંયા આપણે યુરો ચુમ્માલીનું જીરાનું વાવેતર છે, તેમાં.
તો મિત્રો આપણે આવી ગયા છીએ યુરો ચુમ્માલીમાં, જે તમને બતાવું પણ તમને વીસ ટકા પણ પૂરો ઉગાવો જોવા નહીં મળે. બંનેને દસ દિવસ જ થયા છે, આને પણ દસ દિવસ થયા, તેને પણ દસ દિવસ થયા છે, અને બેને એકી સાથે પહેલું પાણ અને બીજું પિયત, બે પિયત એકી સાથે આપેલું છે. પણ તમને એક તફાવત એવો જોવા મળશે, તમે રિયલમાં અનુભવ કરજો. તમે બે બિયારણની વેરાયટી વાવી હોય તો તમે પણ અનુભવ કરજો ખેડૂત મિત્રો. એક સાથે પિયત આપવા છતાંય આટલો ઉગાવામાં ડિફરન્સ રહેશે. જોકે આપણે પૂરો ઉગાવો થઈ જાય તો બિયારણ સારું જ માનીએ છીએ, પણ આપણે કોઈ કંપનીને અવખોડતા નથી કે વખાણ નથી કરતા, પણ અમને જે પોતાનો અનુભવ જોવા મળ્યો છે તે અમે તાજો કરીને તમને કહી રહ્યા છીએ. તો તમે જો આ યુરો ચુમ્માલીસ, આમાં ઉગાવો તમને અમુક ટકા જ દેખાશે. જો એક છોડ અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે અને અહીંયા છે. એટલે ટૂંકમાં આ ઉગવાની પરિસ્થિતિમાં છે મિત્રો. જો આ રીતનું તમને નજીકથી બતાતું હોય કે ન બતાતું હોય, આ રીતના આંકડિયા થઈ ગયા છે જીરાના. પણ ટૂંકમાં કહેવાનો મતલબ મારો કે આ જીરું ચારથી પાંચ દિવસ લેટ ઉગે એવું મારું માનવું છે. તમે જોવો છો આ પાળી ઉપર જે જગ્યાએ પા નથી રેબ સડી, ધૂળ એટલે કે માટી ઉપર નથી વળી, ના ઉગાવો સારો થયો છે. ઓલામાં પણ રેબ તો સડે જ ખેડૂત મિત્રો, પણ બિયારણ જ એ પ્રકારનું છે કે એનો ઉગાવો સરસ અને સારો બતાવે છે. આ યુરોપ ઉગી પણ જાય છે, પણ આ ચાર પાંચ દિવસ લેટ થાય છે એવું અમારું માનવું છે, કારણ કે બેના દિવસો સરખો જ છે. એમાં નેવુંથી પંચાણું ટકા દેખાય છે અને આમાં વીસ પંદરથી વીસ ટકા જ ઉગાવો દેખાય છે. તો તમને જે કાંઈ આગળ માહિતી આપશું તે જે કાંઈ સારવાર કરશું તે આપતા રહીશું. બસ આજે આટલું જ ખેડૂત મિત્રો. નમસ્કાર, રામ રામ, જય જવાન, જય કિસાન.